ભરૂચ જિલ્લા મુન્શી ઇન્ટરસ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને મુન્શી મનુબરવાળા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ભરૂચ જિલ્લા મુન્શી ઇન્ટરસ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનો ઇનામ વિતરણ સમારોહ મુન્શી વિદ્યાધામ, દહેજ રોડ ખાતે યોજાયો. દ્વિદિવસીય ભરૂચ જિલ્લા મુન્શી ઇન્ટરસ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટ ક્રિકેટ પ્રેમી અને પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલના હસ્તે શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લાની વિવિધ સ્કૂલોની અઢાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આજ રોજ ભરૂચ જિલ્લા મુન્શી ઇન્ટરસ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ સમારોહમાં દરેક મેચના મેન ઓફ the match, સંપૂર્ણ ટુર્નામેન્ટમાં સારો દેખાવ કરનારને man of the series, final મેચના man of the match, final મેચના બેસ્ટ બોલર, ફાઇનલ મેચના બેસ્ટ બેટ્સમેન, ટુર્નામેન્ટની રનર અપ ટ્રોફી અને વિજેતા ટીમને વિનર ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ, માનદમંત્રી ઇસ્તિયાક પઠાણ, ઇવેન્ટ ચેરમેન એમ એસ નાયક અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના મેમ્બર તથા મુન્શી મનુબરવાળા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી ઇબ્રાહીમભાઈ સાલેહ, યુનુસભાઈ પટેલ, કમિટી સભ્ય સલીમભાઈ અમદાવાદી, સીઈઓ સુહેલભાઈ દુકાનદાર, સ્ટાફ અને શુભચિંતક ઉપસ્થિત રહ્યા હતા.